ચૂંટણી સમયે નેતાઓ મત મેળવવા માટે મતદારોને અનેક વાયદાઓ કરે છે, પરંતુ જ્યારે ચૂંટણી પતે પછી જાણે નેતાઓની ગરજ પણ પતી જતી હોય તેવું લાગી રહ્યું છે. આ વાત અમે નથી કહી રહ્યા, ખુદ વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે આ સાબિત કરી દીધું છે. રવિવારે શહેરના રાવપુરા વિધાનસભામાં નવા ચૂંટાયેલા સાંસદ ડોક્ટર હિમાંગ જોશીનું સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ કાર્યકરો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને સંબોધન આપતા લોકતંત્રનું મહત્વ જ ભૂલી ગયા. વિજય શાહ એવું બોલી ગયા કે જે વિસ્તારમાંથી ઓછા મત મળ્યા છે ત્યાં ગ્રાન્ટ વાપરવી જ નહીં. તેમના આવા નિવેદન બાદ કાર્યક્રમમાં હાજર લોકો એકબીજાના મોઢા જોતા રહી ગયા હતા.
એક વખતે અમુક પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળતા નથી અથવા તો બહુ ઓછા મત મળે છે. 700 લોકોનું વોટિંગ હોય, 800 લોકોનું વોટિંગ હોય, 1000 લોકોનું વોટિંગ હોય અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ફોડવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા 5 વર્ષથી, 10 વર્ષથી, 15 વર્ષથી પણ મત મળતા નથી અને જે લોકો ખોબલે ખોબલે મત આપે છે એવા વિસ્તારને આપણે બાજુ પર રાખીએ, એ લોકોની સુવિધા માટેના કામો ન થાય ત્યારે મને લાગે છે કે આપણે પણ હવે વિચાર કરવાનો સમય આવી ગયો.
શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહના આવા વાણી વિલાસથી વિપક્ષને મુદ્દો મળી ગયો છે. ગુજરાત પ્રદેશ congress અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે આ નિવેદનને હાથો બનાવીને ભાજપ પર પ્રહાર કર્યા હતા.
આ ભારતીય જનતા પાર્ટી લોકશાહીને કલંકિત કરે છે. આ પ્રકારનું નિવેદન એ લોકશાહીનું અપમાન છે. ગુજરાતના આજ સુધીના ઇતિહાસમાં આ પ્રકારનો રવૈયો કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ કે પક્ષે ક્યારેય રાખ્યો નથી, રાખી ન શકાય. લોકશાહીના મુખ્ય હાર્દની સાથે આ કોઈ રીતે બંધ બેસતું નથી. સદંતર રીતે બોખલાહટમાં 5-5 લાખથી જીતશું, કોંગ્રેસવાળાની ડિપોઝિટો જપ્ત થઈ જશે, 26માંથી 26, દેશમાં 400 કે પાર, આ બધા એમના જુમલાઓ ઊંધા પડ્યા છે. મજબૂત વિરોધ પક્ષ બન્યો છે, એનાથી આ બોખલાહટમાં ગમે તેવા નિવેદનો ના કરે ભારતીય જનતા પાર્ટી, એવી વિનંતી છે.
શહેર ભાજપ પ્રમુખના આવા નિવેદનથી ન માત્ર congress પરંતુ ખુદ ભાજપના જ ધારાસભ્ય યોગેશ પટેલે પણ પ્રહાર કર્યા હતા. યોગેશ પટેલે કહ્યું કે મતદારો સાથેના દ્વેષ ભાવ સાથે રાજકારણમાં કામ ન કરાય.
આમાં congress કે ભાજપના હોય, જીતવા લડાઈ ચાલતી હોય, ઇલેક્શન ચાલતું હોય તારે લડાઈ ખરી, ભાઈ ઇલેક્શન પતી ગયા પછી કોઈ લડાઈ નહીં. તારે આપણે માનવતાની દૃષ્ટિએ આપણે કામ કરવું પડે. એ એમનો સોચ છે. આદેશ કરે એટલે માનવું એવું તો છે નહીં. ના ના, ભેદભાવ રાખવો જ ના જોઈએ. એટલે વિજયભાઈની જે વાત છે ડૉક્ટરની, એ અમારા પ્રમુખ છે. હવે એમની સોચ એવી હશે એટલે કાલે બધાને કીધું.
ડોક્ટર વિજય શાહના આવા બેફામ નિવેદનથી વડોદરાના મતદારોમાં પણ રોષ છે. વડોદરાના રહીશોએ વિજય શાહના નિવેદનને સખત શબ્દોમાં વખોડી કાઢ્યું છે.
પહેલી વાત તો વિજય શાહને કહીશ કે વિજય શાહ સાહેબ, આ જે ગ્રાન્ટ છે એ કંઈ તમારા પૈસાથી આવતી છે નથી, આ લોકોના જ પૈસા છે. અને જે પણ નેતાઓ છે એક જનપ્રતિનિધિ છે કે લોકોની જે વાચા, જે પ્રશ્નો છે એને વાચા આપવા માટે તમને નેતાગીરી લોકો વોટ કરે છે, ન કે તમને રાજાશાહી કરવા માટે. શહેરે તમને ખોબે ખોબે વોટ આપેલા છે અને તમને શું નથી આપ્યું? આજે ઘણા બધા તમને કોર્પોરેટર આપ્યા છે, ઘણા બધા ધારાસભ્યો પણ તમને આપ્યા છે. તો શરમજનક તમને આવી રીતે સ્ટેટમેન્ટ નહીં આપવા જોઈએ અને વડોદરા શહેર તમને કોઈ માફ નહીં કરે એ વાત હું વડોદરા શહેરનો જાગૃત નાગરિક તરીકે તો કહીશ કે આ વ્યક્તિને માફ કરવા લાયક છે જ નથી.
વડોદરા શહેરના તમે તો એવા કોણ છો કે જે તમે કહો છો કે ભાઈ અહીં ગ્રાન્ટ વાપરવાની, અહીં ગ્રાન્ટ નહીં વાપરવાની? જ્યારે વોટ લેવાના હોય તો તમે ગલીએ ગલીએ ફરો છો અને દરેક જગ્યા ઉપર જ્યારે ગલીએ ગલીએ ફરતા હોય ને તમને વોટ ખોબે ખોબે લોકોએ આપ્યા હોય ત્યારે તમે વિકાસની વાતો કરતા હોય તો વિકાસની અંદર અમને એવું લાગી રહ્યું છે અત્યારે કે તમારે વડોદરા શહેરનો વિકાસ કરવો નથી, એટલે આ કંઈક ને કંઈક ગતકડું ઘાલી દીધું છે. પરંતુ હું સ્થાનિક કોર્પોરેટરોને પણ વિનંતી કરું છું કે જો તમારા વિસ્તારની અંદર તમે વિકાસના કાર્યો નહીં કરો તો આવનારા દિવસોમાં કોર્પોરેશનનું ઇલેક્શન છે અને કોર્પોરેશનના ઇલેક્શનમાં તમારે ચપ્પલના જૂતા પહેરવા પડશે.
વડોદરાવાસીઓએ ભાજપના ઉમેદવારને કોર્પોરેશનથી લઈને સાંસદ સુધી તમામ ઉમેદવારોને જ્વલંત મતોથી વિજયી બનાવ્યા છે. ત્યારે આ નિવેદન અત્યંત ચોંકાવનારું છે અને કદાચ શહેર ભાજપ પ્રમુખના આવા નિવેદનથી આવનારી ચૂંટણીમાં ભાજપને નુકસાન થાય તો નવાઈ નહીં. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.